પેલા તો જય ગિરનારી દાદા.
જય ગિરનાર.
કયા ગામથી આવો છો?
મેળા ગામ છે અહીંયા, આણંદ જિલ્લો.
બરોબર. તો આ જાતે બનાવીને આ જાતે ખાવાનું? હું મહિમા?
જાતે બનાવવાનું, જાતે ખાવાનું, ભગવાનનું ભજન કરવાનું, હવન કરવાનું.
હા હા હા
હા, ભક્તિના ભાવથી, જાત્રાના ભાવથી જ કરવું પડે ને. આ તો પરકંબા છે.
હા. શેનું શાક બનાવ્યું?
હા, શાક બનાવેલું અમે, કોબીની કઢી બનાવેલી,
વાહ, કઢી બનાવી છે અને સાથે બાજરાના રોટલા.
રોટલા.
તો કેટલાક વર્ષથી આવો છો?
હું આ પરકંબા વીસ વર્ષથી આવું છું.
વીસ વર્ષથી મિત્રો આવે છે અને અહીંયા જાતે રાંધવાનું ને જાતે બાજરાના રોટલાના અહીં જાતે આ બધા જોડે જ છે.
હા, જોડે જોડે જોડે.
આ બધા તમે જોઈ શકો છો, બધા અહીંયા જોડે જ છે અને અહીંયા જાતે ભોજન લેશે. શું આ ભાવિ ભક્તોને તમે કહેવા માંગો છો અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી?
આ તો એક કહેવાનો મતલબ કહેવાનો મતલબ આ છે કે જાત્રા છે અને ભગવાનને આ એક ગિરનારજી મહારાજ છે.
હા હા હા,
આ આજે અનાધિકારી સાક્ષાત છે.
બરોબર
અહીંયા આગળ આવેલાને કોઈ દુઃખી ના થાય.
બરોબર
એના જીવનમાં પણ એને પૂર્વે જન્મમાં પણ મનુષ્યના અવતારો મળે એવો એનો દયાનો ભાગ છે.
બરોબર. હમ હમ.
ગિરનારજી મહારાજ એવા છે.
અને શું આ સાડા ત્રણ દિવસ અહીંયા કાંઈ જીવજન?
સાડા ત્રણ દિવસની ઝીણા બાવાની મહેતલ છે. પહેલાં તો સમયમાં એવું હતું કે જંગલી જાનવરોની બીક બહુ હતી એટલે લોકો જતા નહોતા.
હા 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 હા
અત્યારે હવે ઝીણા બાવાની દયા એ એમ થઈ ગયું કે એમણે કહ્યું સાડા ત્રણ દિવસ બાપુ દત્ત મહારાજને એમણે આજ્ઞા કરી અને કહ્યું કે ભાઈ તમે સાડા ત્રણ દિવસ આ પબ્લિકને માટે, તો દત્ત મહારાજે આશ્વાસન આપ્યું કે આશીર્વાદ આપ્યા કે ત્રણ સાડા ત્રણ દિવસ કોઈ જંગલી જાનવરની બીક નહીં રહે.
હા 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 હા. વાહ. સાડા ત્રણ દિવસ જેણા બાબાના આશીર્વાદ આપ્યા કે?
અગિયારસ, બારસ, તેરસ, અત્યારે તો વધાર્યું છે આવું.
હા. હમ હમ. હા
પહેલાં અગિયારસ, બારસ ને તેરસ, અને તેરસની સાંજના અંદર આવવા પણ નહોતા જતા.
હા, બરોબર.
આ સાડા ત્રણ દાડા કીડી મકોડી કોઈ નહીં, આ બધું જો ને છે જ ને,
હમ. હા, કાંઈ જોવા જ નથી મળતું.
કઈ નહીં.
તો મિત્રો આ જો બોલો ગિરનારી બાપુની, બોલો રે બોલો. વાંધો.